Guys, આ હાવજને બનાવવામાં કેટલી મહેનત લાગી છે જુઓ તમે. હાવજ છે, હાવજનું બચ્ચું છે ને. ફાઇનલી સિંહના દર્શન થઈ ગયા છે. રોડમાં હાવજ બેઠો. વાહ ભાઈ વાહ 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 વાહ. તો જો
એને પીધી તોય એમાં સા હતી. ઈ કે આ ઠેઠ જો ઈ પછી વાત કરતા હતા ઓટે બેઠા બાપ. જો જો નીકળો સિંહ રોજાય.
જંગલી.
જંગલી.
જંગલી હતું.
સિંહ હતો, ઓલું હતું.
ફાઇનલી ભાઈ લોકો આપણે પહોંચી ગયા છીએ તુલસી શ્યામ. અહીંનો નજારો કંઈક આવો છે અને ડુંગરો જો આમ મેર્યો મંદિર છે, મસ્ત મજાનું. જો આપણે મૂડ હશે તો ચડશું, અથવારો હશે તો ચડશું, નકર કાંઈ નહીં. તો અંદર દર્શન બર્શનની લગભગ ફોટોગ્રાફીની મનાઈ છે. તો ફેમિલી અહીંયા સુધી રેડાના ફાટીને હાથમાં આવી ગઈ, કેમ કે તો મીત લઈને દાણ પડી ગઈ છે. ભોલાભાઈનો વાંધો ઓછો આવ્યો છે ને હર્ષદ કાકાને મીના કીધો છેલ્લે છે હજી. તો કાંઈ નહીં, ઉપર જઈને મળી. અહીંયા પૂગ્યા ને હાફ ચડી ગયો છે ને એનું લોકેશન જો તમે ખાલી ગજબ છે. ચોમાસાના વાતાવરણમાં કાંઈ ઘટે નહીં તમારે, ચારો તરફ હરિયાળી હરિયાળી. દર્શન કરી લો બધા. અને અહીંના વ્યૂમાં કાંઈ ઘટે નહીં મિત્રો. જો તમને બતાવું, અહીંથી પણ નીચેનું મંદિર નહીં દેખાય. અહીંનો વ્યૂ કંઈક આવો છે, ચારે બાજુ ડુંગરા અને લીલી હરિયાળી, કાંઈ ઘટે જ નહીં. કદમગીરી હસ્તગીરી જેવો ડુંગરો છે. તો બધા ફોટોગ્રાફી કરે છે ઓલી બાજુ પણ. ને આવું કંઈક મંદિર જો. અને અહીંયા પૂગ્યા ને તો પગ દુખવા માંડ્યા છે. પગથિયા ઓછા પણ ઊભા પગથિયા છે કે નહીં ઘોડી. હજી જો વૈશું તો પૂગી છે મારા કાકીને બે, ને આ લોકો અહીંયા પૂગી ગયા છે.
હવે માંડ માંડ ચડ્યા છે ધીમે ધીમે. આવજો, મજા આવે એવું છે.
થાકી થાકી. મિતલી તો પહેલી વાર જ આવી છે. પહેલી વાર જ આવી ને, કેવું લાગ્યું? સારું. તો ફેમિલી તમે સિનેમેટિક એન્જોય કર્યા છે અને પાછું અમે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંનો વ્યૂ અને ચોમાસાનું વાતાવરણ એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. તમારા પૈસા એકદમ વસૂલ. ફરવા આવવું હોય તો ચોમાસામાં. સો અહીંનો વ્યૂ કંઈક આવો દેખાય છે મંદિરનો. ઓલું મેન મંદિર છે.
ખાય છે બિસ્કિટ. અહીંયા હતા કંઈક લાટ હતા, કઈ ગયા?
દેખાતા ઇન્ડિયામાં.
એક જ વૈધો આ. જરૂર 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 બચ્ચું જરૂર આમ જરૂર ત્યાં અહીંયા બચ્ચું લાટ બધા ભગત છે. ગયું છે મિત્રો. જો બંદર સેના ઊભી છે આપણું સ્વાગત માટે. જો નાના નાના ભૂલકાઓ જો અહીંયા છે હજી.
આયા જો, આયા જો, તમારે લઈ કેવો સરસ.
ક્યાં? એટલે હા, જો બે અહીંયા છે ટીંગાયેલા. અહીંયા જો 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 હવે હાય, એક સામે જો બચ્ચું. હા હા હા, જો ફોર વ્હીલ ઉપર લીધા હે. જો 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 જો, હા બધા ચડ્યા ફોર વ્હીલ. તો વાગ્યા છે 4 ને આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. કુદરતી દ્રશ્ય છે અને ખોડિયાર માતાના મંદિરે આપણે જવાનું છે હજી. અને અત્યારે આંબરડી સફારી પાર્કમાં પહોંચ્યા છીએ ને અહીંના પ્રવાસીઓ આવેલા છે છોકરા. તો આ ડેકોરેશન જોરદાર છે. ગેટે બે બાજુ ફુવારા થાય છે. આખી ટૂર આવેલી છે છોકરાની બસની. એ લોકોની બસ પડી છે કે આગળ આમ. અને આપણે હાવજ જોવા જવાના છે. તો જાવું ને હાવજ જોવા?
આજે ગાઈસ તમને આવો જ દેખાડીએ તો જ બકે. અમારા ભાઈ હોય તો તમે જોવો ને તમને દેખાડીએ.
જાવું ને તારે?
અમાર વિમલભાઈ કડવા.
તો આને કડવા આમળા નીકળ્યા અત્યારે એમ કે છે, ફેર ચડ્યો ને એના કારણ એ છે. તો ફેમિલી, મારા કાકા ગયા છે ટિકિટ લેવા અને તમને લાઈવ દેખાડવાના છે હાવજ જે કાંઈ પણ મળે એ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો એનો પાર્કનો નજારો કંઈક આવો છે, અદ્ભુત, કંઈ ઘટે જ નહીં. બહારથી તમને પણ દેખાડ્યું. અને અમારો વારો છે, 35 જણા હજી વેઇટિંગમાં છે. 35 બીજા આવી જાય, ભરાઈ જાય આખી બસ, ત્યારે બસ ઉપડશે. એટલે મિનિમમ અડધી કલાક પોણી કલાક જેવી ખોટી થવું પડશે અહીંયા, કારણ કે હાવજ જોવા એટલે જોવા. કાંઈ મારા માડી જો હાલી નથી શકતા, પણ આવવાનો સરહ બહુ હોય. જો
कौन है ये लोग? कहां से आते हैं?
એક ટોળું અમારું વી ગયું છે આગળ. ડીંગ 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 ટણા ટણા. આપણે ઓલા બ્લોગર જેવું શરૂ કર્યું છે, કાનો 1204. ટણા. આ હાવજને બનાવવામાં કેટલી મહેનત લાગી છે જુઓ તમે. હાવજ છે, હાવજનું બચ્ચું છે ને સિંહણ છે. વાહ ભાઈ વાહ, જોરદાર હો, કાંઈ ઘટે નહીં વાલા. અત્યારે અમે આવી ગયા છીએ પાર્કમાં ફોટોશૂટ માટે. તો આંબરડી લખેલું છે મસ્ત મજાનું. અને હાવજનું તમે અહીંથી મેન લોકેશન જોઈ શકો છો. એક નંબર મોટા ભાઈ, કાંઈ ઘટે જ નહીં.
ને અત્યારે આવી ગયા છે આપણે ફોટોશૂટ કરવા. અહીંનો અમરડી પાર્કનો પુલ છે ને અહીંયા પાણી અત્યારે ખાલી છે, નકર અહીંયા પાણી ભરેલું હોય તળાવ જેવું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે હા, અહીં જો બટરફ્લાય કંઈક આવી રીતની શણગારી ડેકોરેશન માટે છે, જોરદાર છે. તો કાંઈ નહીં મિત્રો, હાવજ દેખાડવાના છે એ ફાઇનલ છે. તો બસમાં બેસી ગયા છીએ આપણે અને હાવજ આવે એટલે તમને દેખાડી દઉં આગળ 2 જ મિનિટમાં. તો હું કહું છે, તારું લાઈવમાં મજા આવશે?
હા, જોઈ છે હજી કેવી કે આપડા સાપ રહી છે લાઈવમાં, કોઈ દી જોયો નથી પેલી વાર.
લે લે, ફાઇનલી સિંહના દર્શન થઈ ગયા છે. રોડમાં હાવજ બેઠો. વાહ ભાઈ વાહ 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 વાહ. તો જો લાઈવમાં હો બોસ, કાંઈ ઘટે નહીં. જો ગીરનો હાવજ બેઠો ભાઈ. હાર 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 મુજાઈને બેઠા હો ભાઈ બે. જો આ તો બગાહા ખાય છે. એને ને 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 સો બે એટલા એટલા ડિસ્કશનમાં બેઠા છે. આપણી બસ ઊભી છે અહીંયા, એક આગળ ઊભી છે.
ક્યાં થાય તે બીજો ક્યાં છે?
બે તો છે, એક જોરો સામે આગળ. હા, રેડી. એક આગળ બેઠો દેખાય, એક અહીંયા છે. બોલો, તમે માંદા બુકલા જેવા હાવજ છે જો. હા, દાળા ખાધી છે ભાઈ. હા, હાલો રેડી. હાલો બાંધો, બે માણા બાંધો, બે માણા બાંધે છે. હા, રેડી. હવે કંઈક મૂડમાં આવ્યા. હા હા, યાર વાહ હાવજ વાહ. હા હા, આવો થોડાક પાસે આવો ને, થોડાક પાસે આવો ને, થોડા. ઓલો એકલો એકલો બેઠો જો આમ, એને કાંઈ પડી જો, આમ એકલો એકલો બેઠો. હા, એની પાસે જાય છે પાછો હવે જો. બાતાની ભાઈ બાતાની. હવે પાસે ગયો છે જો, આ બધું જોયું ભાઈ, બેસી ગયો, બેસી ગયો ભાઈ. અરે અરે અરે, હા, આમ જો બે લાઈનમાં બેસી ગયા આમ જો. હા, હાવજ, હા ઓરેલી હો, હા ઓરેલી. ટાટા હાવજ. આમો તો જો. એ બેટા બેટા, એ બેટા, ટાઈગર, એમાં દીકો, માં દીકો ટાઈગર, એમાં દી. હાલો, આ તો ઢળી ગયો એક તો. હુઈ જાઓ માં દીકો. હાલ ટાઈગર, બાય બાય ટાઈગર.
સીધું પછી ઘર ભેગીનું થવાનું થાય છે.
અહીંયા આવે
હા, એટલે અહીંયા thaari khodiyar ભૂલાઈ જાય, બકાઈ જાય છે, કારણ કે ઘર સાંભળ્યું છે, કાલ રાતની વાત છે.
તારી ખોડી
તો કાંઈ નહીં, હાલો તમને હાવજ દેખાડી દીધા. તો કેવું લાગ્યું કોમેન્ટ બોમેન્ટ ઉલીને ઠોકી નાખજો, મસ્ત મજાનું. તો હવે તો બધા અમારા બા, મારા બાજી શેઠ જો હાવજ જોવા બહુ જોવે ને અમારા બા જો
દીપડાથી માની ટોટલ વસ્તુ મળ્યું
એક નંબર હતું ને,
તો એક નંબર હતું.
મજા આવી ગઈ બધાને.
બહુ મજા આવી. અજગર તો તમે જોયો ન હોય એવો હતો.
પણ અજગરમાં એવું હતું કે શૂટિંગ ઉતારી ન હોય, કારણ કે વાહે થોડ્યો હતો એટલે.
એવું હતું.
તો ફેમિલી અત્યારે તો જો આપણે ખોડિયાર માના દર્શન કરવા આવી ગયા. દર્શન કરીને શાંતિથી બેઠા, કારણ કે વિડીયો શૂટિંગની મનાઈ છે અંદર. અને થોડુંક ઘણું છે પબ્લિક આવું ભાઈ. જો અને કાકા બેઠા છે આપણે. ને વાગ્યા કેટલા?
6:30.
6:30, 6:30 વાગી ગયા છે. એટલે અમે ઘરે પોગતા પોગતા અમારે દસક જેવું વાગી જાય શાયદ, લગભગ કઠે કઠે કહું છું. અને આપણા મોબાઈલમાં જરીક પણ ચાર્જિંગ છે નહીં, કારણ કે પાણી છે જ નહીં જરીકે. ડેમની ઉપર ઓલી બાજુ પાણી છે, પણ આ બાજુ કાંઈ પાણી છે નહીં. ને અહીંથી જો નીચે નીચે પણ નાનું ખોડિયારમાંનું મંદિર છે, જો આ ધજા દેખાય અહીંયા. તો ત્યાં આપણે જવું નથી, કારણ કે આપણે થાકી ગયેલા છીએ. ઝીણો ઝીણો વરસાદ આવે છે, જરા મરા જરા મરા મેઘ વરસે છે.
ત્રણ સી સિવાય બીજું કોઈ.
ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફેમિલી વાગી રહ્યા છે 11માં 20 બાકી છે. તો અત્યારે પૈગા છીએ એમાં થાકીને હાવ ટ્યા થઈ ગયા છીએ. ને આજનો વિડીયો અહીંયા સુધી હતો. આ બધા મારા દાંત કાઢે, કારણ કે બધા આ બે જો આજે છે ને મારે બ્લોગ અડધો લેવાનો જ નહીં રસ્તામાં, કારણ કે આ બે ઓકી ઓકીને એટલું ભરી દીધું ને વાત પૂછોમાં આ બેની સેવામાં જ હતો હું. જો એક આ એક ઓલી જાડી બે. તો કાંઈ નહીં, આજનો બ્લોગ અહીંયા સુધી જ હતો. ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. જ્યાં સુધી બાય, હર હર મહાદેવ અને બાય બાય.